કોયલ કોયલ જૂઠો જમાનો આયો ને, કોયલ કેસે ઓ કાગડા, જૂઠ તો ગાયના પડેલા પોદડાના ચીડા જેવું છે. આજે જન્મવાનું કાલે મરી જવાનું. કાસલીમાં ટોઠા બફાશે, જતી મતી નદીઓમાં નીર નહીં રે. લાલવાદી ફૂલવાદી મદારીનો જમાનો આવશે, ગુરુ ઉપર ચેલા રાજ કરશે. ખાશે એ વેચાશે, ખાશે એ વેચાશે, જોઈતું જડશે નહીં. લખમી લૂંટાશે લોકો તણી, એની રાળને બૂમ નહીં હોય. કોકરિયા તલાવે તંબુ તોણાશે, હોલા જેવી ગાયો થશે, વાઘને બકરું ભેરું સરી. જુનાગઢમાં ગોગલી નારનો સ્વયંવર રચાશે, ઉત્તર દિશાથી મારો સાહેબો ચડશે, આબુ ગઢમાં તોરણ બંધાશે. આવું સહદેવ જોશી ધર્મરાજાના વાતે વર્યો છે. ગોગા ગોગા આવો ને રોમ લાવો ને પ્રભુ મારા.
એ ભાઈ સભાવાળો, મારા ગોગા ચેહરના રોમ દરેકની જ્યાં કહી છે ભાઈ, આવનાર જનાર બહેનાર ઉઠનાર નહીં, મારો સીતારામજી દરેકની લાજ રાખશે ભાઈ. તે ભાઈ હા હોનાનો અવસર આદર્યો છે ભાઈ નોગો હો. તે મારા ગોગા ચેહરના ભગવાન કહીશું, આ દીવો હાવ હોનાનો હતો ભાઈ, પણ કોંજી ભુવા આજ આ નોગો હોનાના થઈ ગયા. આવું હું વઘાના ચેલોણાનો ગોગો કહું છું.
તે ભાઈ વેળા વગર સમય વગર કોઈ બનતું નહીં. વેળા વેળાનું કોમ કરે, સમય સમયનું કોમ કરે. લ્યા ભાઈ, તે બેચરભાઈ, રમેશભાઈ, નોગોહો નાથના રબારીઓ, કોંજી ભુવા, જેનો નોમ ઓઠે ચડે એને ખમા, જેનો નોમ ઓઠે નહીં ચડે એને ડબલ ખમા. આવું મારા ગોગા ચેહરના રોમ કહીશું ભાઈ. તે ભાઈ આ પીરોજપુર ગોમ ધારવણી મજા, આવું મારા ગોગા ચેહરના ભગવાન કહીશું. તે તમારો જોપ શંકર હર્ષી રહ્યો છે, તમારી આ બોણ દિયોદરી હર્ષી રહી છે, અન ગોગો ચેહર હર્ષી રહ્યો છે, પેલા લેબડા શિકોતર હર્ષી રહી છે, આવું મારા ગોગા ચેહરના રોમ કહે છે. ઓ ભાઈ, હારું હારું નોગો ભાવ વગર કશું ભેળું થતું નહીં. મન વગર નાથનાર બાર્યો સંજય મળતું નથી ભાઈ.
હાચું હાચું.
આજ આ બોણ હર્ષી યોદરી તમારા મઢના મોચીની માતા હર્ષી છે. આવો હું મોળા શિયોલાર બારીનો ગોગો બોલું છું. ભાઈ હારો નોગો ઘણા દાડે ઘણા વર્ષે નવરાશ મળી છે. તમને હારું થજો, શિવરાતના દાડા નવરાશ મળી. શંકર પાર્વતીના મોઢવા નંખોળ્યા નોગો તમે પિરોજપુરમાં મોઢવા નો ચાલ્યા.
આ ગોમો લક્ષ્મણ ભગત જેવા ભગત પાચી ગયા. આવો નોગો હથેળીમાં દીવો કર્યાનું પરમોણ દેરું બોલો છે. લક્ષ્મણ ભગત જેને ભાળ્યા છે એને ભોન છે, એમની ભક્તિ ઓર બાર્યો નોગો દાડો યાથમાં ના યાથમાં હથેળીમાં સંજય દીવો કરતા એનું પરમોણ બોલો છે. તો નોગો મારા ગોગા ચહેરના રોમીનું પરમોણ તમારા નેવથી જવા દઉં તો મારું વેણ છે ભાઈ. લ્યો ભાઈ સભાવાળો, મારા ગોગા ચેહરના ભગવાન પંજી ભુવા દરેકની જ્યાં કહી છે.
જે દાડે દિયોદરમાં કુવાનો પાણી ખારો હતો, દેવલે દેવલ પાણી ભરવા જો કુવાનો પાણી તળિયે હતો ને દેવલની વશોનો વહુમાં કુવો પડ્યો, તે દાડથી એ કુવો ઉભરાયો, પાણી મેઠો કર્યો. હોનાની ઈંટનો તમે નિશાન આલ્યો, તે દાડા નોગોઈથી હેડ્યો માં ગજ આયો. નોગો હોય દીકરીઓના વિવાહ યાદ રહ્યા, તે દાડ ગજિયો ખાજો પડાયો, ગોઘોરે શીરો કર્યો ને. ઓ ભાઈ ગોઘોડ નો ગોહની દીકરીઓને તેડવા આયા, ગેગડિયા ભરવાડે મેણું માર્યું ને તે દાડ ગોઘોર દીકરીઓને તેડવા ના રહ્યા, નોગોહને ઝેર ચડ્યું.
દ્વારકાની ભૂમિ ઉપર ગયો, ઈથી ઘોડી લાયો ને તે દાડ પાટણમાં સિદ્ધરાજ રાજાનું રાજ ચાલતું હતું. રાજા બોલ્યો, ઓ નોગો ચમ ઘણા દાડાથી દેખાતા નહીં? કે બાપુ દ્વારકા જોતો, કે દ્વારકા જોતો હું લાયો ને? કે ઘોડી લાયો. રાજા કે છે ઘોડી મને આલી દે ને. નોગો બોલ્યો, બાપુ ઘોડી આલું પણ એક વેણા લો ને, ગેગડિયાને મારું તો ફરિયાદ નહીં. તે દાડ વાવડી વિહોતરમાં ગાયો નથી ઓ ભાઈ. નોગો હે ગેગાડિયાને મારીને ગાયો લાયો. તે દાડ વિહોતરમાં ગાય બકરીને જેટી નોગો હે વેચી. તે દાડનો મારો નોગો પોરો એ છે ભાઈ. તે દાડ નોગો ને દેહઈ પદું મળેલું છે. એ મારી નોગોહની દાઢારી વેળાથી. બાપો બાપો.
સભાવાળો કોંજીભાઈ સાગર રોણા નાથના માસ્તર આરવ એ નોગો મારા ગોગા ચેહરના રોમ નાભીથી આશી આલે છે. તે વેળા વેળાની સોયા છે. વેળા કરે એ વેરી ના કરે, પલ કરે એ પ્રભુ ના કરે, બેચર ભાઈ દશા કરે એ દુશ્મન ના કરે ભાઈ. તે કોંજી ભુવા જગતની દેવીઓ ખમા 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 કરી છે હમી હોતની. આ નોગો વર્તો કર્યામ થાતતા નહીં, આવું મારા ગોગા ચેહરના ભગવાન કહે છે. તે નોગો તમારો વર્તો બરોબર તમારા દીવે હોબળ્યો હોય, મેં ગોગા ચેહરે હોબળ્યો હોય. રમેશભાઈ બેચરભાઈ, તે નોગો કાલની વેળા જુદી હતી ને આજની વેળા જુદી છે, આવું મારા ગોગા ચેહરના ભગવાન કહે છે. તે કાલની વેળા નોગો જુદી હતી ને આજની વેળા ગોમ ધારવણી જુદી છે, આવું મારા ગોગા ચેહરના ભગવાન કહે છે. તે મને બોણ દિયોદરી, હું તો તમારા લેખમાં છું, હું તમારો કળનો દીવો છું, હું કોઈ દાડો તમને લાફો નહીં મારું, પણ મને સધીને હાચવજો, હાચવજો, હાચવજો. મને સધીને હાચવજો, હાચવજો, મને ગોગા ચહેરને હાચવજો. આવું કઈ વગાડીને કહું છું લ્યા ભાઈ. તે હારું નોગો ખમા તમને કોંજી ભુવા જગતના જગતમાં બાપની મિલકતમાં બેટો ભાગ પડ, જગતમાં દીકરો મોટો થાય જુવારાની માટલી મેલ. નોગો મારે તમારાથી જુવારું લેવાનું નહીં, મારે તમારી મિલકતમાં ભાગ લેવાનો નહીં. મને આઠમનો નિવો જાલો એટલે એટલું કહેજો લ્યા, આ નોગોહન એક માળાના મણકા કરીને રાખો લ્યા. એવું તમારી માતાએ અરજી કરશો તો બેચર ભગત રમેશ ભગત હાચવી રાશે ભાઈ.
કેવો માં ગઢિયો એ કોનોના વઘનિયા મેલીન હોનીના ગીરવા મેલીન તારો નિવોજ કર્યો છે. રે રે બોણ હોફર ગરબાયણું ગીરવા મેલીન તારા અવસર હાચવ્યા છે. ઓ બે ઓરો ખોરો કરીને નેહડામાં ચોખા માજી લાઈન જીને મારા દેવનો રિવોજ રોધ્યો ઈને દેવની ખબર હોય. મારી ડાઠારી બોલો ને ગોગા રોમ લાવો ને પ્રભુ મારા.
એ ભાઈ નોગો તે આજ હા હોના જેવો દાડો તમારા ઘેર થઈ ગયો. હા, આ ભગવાનના ચોપડા દાડો તિથિ તારીખ તમને યાદ રાખ નારા, પણ આ શ્યામાળો પરગનું યાદ રાખશે. આ તારીખ એવી અને આ ત્યાંથી એવી નક્કી થઈ ગઈ તે ભાઈ. પણ નોગો વેણ વધાવો નહીં, પણ નાભીથી એટલું કહેવું છે, ટગર ટગર બેચરભાઈ રમેશભાઈ આ નોગો વનજી ભુવા જોઈ રહ્યા છું. હા હા, હોનાનો એમની માતાનો જગન છે. હા, મારું પાસેનું બાળે આજ હરખ હૃદય માતો નહીં. તે સંજય મારો ભગવાન એમ કે છે, મારા ગોગાના ચેહના રોમ એમ કહે છે બેચરભાઈ
જે તારી
હારું આ શિવરાત જહન આવતી શિવરાત આવશે. નોગો નોગો ખમા તમને પિરોજ પરાલા દેહયો ખમા કહું છું ભાઈ. આ શિવરાત જાય આવતી શિવરાત આવશે ઓર બાર્યો ફાગણ મહિનાનો કેસુડો ખીલાઈ નોગોની પેઢી ના ખીલાવું તો મારું ગોગા ચેહરનું વેણ છે. પણ નોગો મજૂરી કરશો તો રૂપિયા આવશે, મહેનત કરશો ગાડી બંગલા આવશે, પણ નોગો કોકનું બાયણું વખાતું હોય ને ઉઘાડું આવતી શિવરાતે ના કરું તો મારું વઘાના ગોગાનું વેણ છે ઓ ભાઈ. રદો રોવસ ઓશોનો પોપન રમેશ ઓ બેચર ભાઈ નો ગો પરણી ગયો વઈ નાગજી ભુવા. ગાયકવાસી બુંદી ક્રિયા તમારો કરણો દીવો હપાળું કરું, સધીન હપાળું કરું. માસ્તર પાકિસ્તાન પાકિસ્તાનની વેળા થઈ ગઈ, એ વેળા ભૂહી નો ખોલ્યા, એ વેળા જુદી હતી માસ્તર, પણ ફરી નવા લેખ લખું, લેબડો અમર કરું. માસ્તર આવતી શિવરાત આવશે ને નાગો ભૂખ છે, ભૂખ સાગર પૂરી ના કરાવું તો જે જે મન દેવને ભરાઈ જાઓ, જાતો જાત આવતી શિવરાત ટોપું ના કરું તો એ મારું ગોગા ચેહરનું વેણ છે.
કેવો માં તું બેઠી હોય તો તિજોરીએ કાટ ના આવે, દવા ગોરી ના વારા ના આવે. બોણ દિયોદરી ચેહર સધી ગોગા તું બેઠો હોય કોઈ દાડો વગણામાંથી બાળનો કલોલો હલોલો ના હો. વાડામાં વાડામાં વાસરું ના ખૂટે મેરને તો તને અમારા સોટા લાગે. એ મારી બોણ દિયોદરી ગોગા ખમા તને.
નાગજી ભુવા હરતન ભાઈ સભાવાળો તે મારા ગોગા ચેહરના ભગવાન એમ કહીશું ભાઈ, એ તમારી માતા દાડો ઉજે અમીના ઓટકા લાવશે ભાઈ. હા બોણા પિયાલા મજા. પણ નાગજી ભુવા આ નોગોહને કહું તો ભાઈ ખોટું લાગે, પણ નાગજી ભુવા તમે મારા ભુવા છો, મારા દેવના મોણા છો. આ પ્રજા તમારી છે અને આ નેહળો તમારો છે. આ નાનું છોકરું પાછળનું એ તમને પજે લાગશે ને 100 વરનું હશે એ પજે લાગશે ભાઈ. પણ તમારી મતિ ગતિ હારી હશે તો આ નેહળો હે એક માળાના મણકા થઈ સદાય માટે રહો. તે આ બોણ દિયોદરી એમ કે છે, સધી ચેહર ગોગો એમ કે છે કે નાગજી ભુવા આ ધારવણી આ નોગોહની પહેલી આ નોગોહનો દેરો એમ કહીશું ભાઈ કોનજી ભુવા તે નાગજી ભુવા આ બધી તમારી ગાયો એના ગોવાળ તમે છો. એ જે બાજુ વાળશો એ બાજુ એ વળશે. તે તમે દરિયો તો આ નોગોહ દરિયો દરિયો ને દરિયો.
કેવો માં તું તો દરિયો છું, દરિયામાં માછલીઓ લોટ ખાઈ જાય. માં તું દરિયો ના હો તો મગરીનો એડો બલાડું ખાઈ જાય. તું દરિયો ના હો તો કોયલનો એડો કાગડો કોરી ખાય. એ મારી દરિયા દિલી ખમા તને.
સભાવાળો નોગો આ રમેણ આલી, આ મોઢું આલ્યું, નોગો ખબર હું પડે લે ભાઈ. એ ભાઈ જગત ને નૂતરી હોય, કર કુંવાસી નૂતરી હોય લ્યા ભાઈ. પણ સભાવાળો નોગો બેચરભાઈ માસ્ટર રમેશભાઈ નોગો હરતનભાઈ નાગજી ભુવા, હવા મહિનો થાય લ્યા ભાઈ.
જય જય.
આ રમેણ આલ્યું છે, આ દેરાહારું આલ્યું છે, હે હોનાનો મોઢવો નોશ્યો છે ભાઈ. અને હવા મહિનો થાય, પાલનપુરની બજારમાં જઈને આનો હિસાબ પૂરો ના કરું તો મારું ગોગાનું યાર.
કેવો ગોગા મેઠી મેઠી મારવાડમાં તું ચૌહાણ કેવોણ્યો, ગરવી ગુજરાતમાં નાગજી નાગ કેવોણ્યો, ખાખરિયા પરગણ કાહવા કાશી કેવોણ્યો. એ મારા મહેશના ગોગા તું રોમ કેવોણ્યો ખમા.
સભાવાળો લે ભાઈ નોગો દરેકની છે. એ આયા જ્યાંનું બે ઘડી પલોઠી વાળાનું, એ નેહળાના રબારીઓ, હા મારો ભગવાન પરમો નાખશે લે ભાઈ. લ્યો ભાઈ હવની છે.